નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આજે આપણે police constable special ભૂગોળના મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નો જોવાના છીએ. તો સમયને બગાડ્યા વગર ચાલો મિત્રો શરૂઆત કરી દઈએ. ઓકે, પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામના મિત્રો ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી જે પૂછાવાની સંભાવના છે તે તમારા માટે સાબિત થશે. પહેલો પ્રશ્ન છે, ગુજરાતમાં આશરે કેટલી નદીઓ આવેલી છે? ગુજરાત રાજ્યમાં આશરે કેટલી નદીઓ આવેલી છે? તો મિત્રો જે ગુજરાતમાં આશરે 185 જેટલી નદીઓ આવેલી છે. ઓકે, આ એક પ્રકારનું જેને કહી શકાય કે ભાઈ 185 જેટલી નદીઓ આવેલી છે. બાકી તો આમ જોવા જઈએ સ્થાનિક નદીઓ ગામડાની તો ઘણી બધી થઈ જતી હોય છે, તો આપણે યાદ રાખશું. ચાલો, ક્વેશ્ચન નંબર 2 છે, ગુજરાતમાં સૌથી વધુ નદીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો સૌથી વધુ જે નદીઓ મિત્રો કચ્છ જિલ્લો ધરાવે છે. કયો જિલ્લો? કચ્છ જિલ્લામાં સૌથી વધુ નદીઓ આવેલી છે. ચાલો, ત્યારબાદ કચ્છની સૌથી મોટી નદી કઈ છે? કચ્છ જિલ્લાની સૌથી મોટી નદી તો એ છે મિત્રો ખારી નદી. ત્યારબાદ ગુજરાતની સૌથી મોટી પ્રાંતીય નદી કઈ છે? ઓકે, યાદ રાખજો મિત્રો, ગુજરાતની સૌથી મોટી પ્રાંતીય નદી પૂછી છે મિત્રો. તો મિત્રો જવાબ આવશે અહીં ભાદર નદી. ત્યારબાદ ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? ગુજરાતની સૌથી મોટી નદી એટલે મિત્રો નર્મદા નદી. ઓકે, મિત્રો નદીઓના ટોપિકમાંથી ફરજિયાત કોઈ પણ એક્ઝામ હોય એમાં પ્રશ્ન પૂછાય જ છે. પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં પણ 1થી 2 ક્વેશ્ચન નદીઓના કન્ફર્મ પૂછાવાના છે. ગુજરાતમાં કઈ નદી સૌથી વધુ જિલ્લાઓમાંથી પસાર થાય છે? તો એ છે મિત્રો સાબરમતી. ત્યારબાદ ગુજરાતની સૌથી મોટી અંતસ્થ નદી કઈ છે? ગુજરાતની સૌથી મોટી કેવી અંતસ્થ નદી કઈ છે? તો એ છે મિત્રો બનાસ. ચાલો, મોઢેરા કઈ નદી કિનારે આવેલું છે? ઓકે, મોઢેરા છે, મોઢેરાનું સૂર્ય મંદિર પણ છે. તો મોઢેરા જે છે એ પુષ્પાવતી નદી કિનારે આવેલું છે. ચાલો, ત્યારબાદ સાબરમતી નદી ગુજરાતમાં બનાસકાંઠાના કયા તાલુકામાંથી પ્રવેશ કરે છે? તો મિત્રો જે સાબરમતી છે ગુજરાતના સાબરકાંઠાના જે પોશીના તાલુકામાંથી પ્રવેશ કરે છે. ત્યારબાદ સંત સરોવર નામનું જળાશય કઈ નદી પર આવેલું છે? તો સંત સરોવર નામનું જે મિત્રો જળાશય જે છે તે સાબરમતી નદી પર આવેલું છે. ચાલો આગળ વાત કરીએ મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે આપણું સ્પેશિયલ મટીરિયલ આવી ચૂક્યું છે, જેની અંદર 5000 મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપેલા છે. આ 5000 મોસ્ટ આઈએમપી એમસીક્યુ મિત્રો પરીક્ષા પહેલાં તમે એકવાર વાંચી નાખો, જોઈ લો, ગોખી નાખો, તો તમને બેઠે બેઠા પ્રશ્ન પરીક્ષામાં જોવા મળશે. કારણ કે આ મારા 5 વર્ષના અનુભવ દ્વારા આ પીડીએફ મટીરિયલ બનાવવામાં આવ્યું છે, ખૂબ જ એનાલિસિસ દ્વારા, મહેનત દ્વારા બનાવવામાં આવ્યું છે. તો 100% મિત્રો એકવાર માત્ર 100 રૂપિયાનો ઇન્વેસ્ટ કરીને જોઈ લેજો. ઓકે, તો પરીક્ષાના દિવસે તમને આમાંથી ઘણા બધા બેઠા પ્રશ્ન જોવા મળશે.
ઓકે, તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને આ 5000 પ્રશ્નો છે એની તમે પીડીએફની પ્રિન્ટ પણ કાઢી શકશો. ક્લિયર છે મિત્રો? તો ફટાફટ અત્યારે પરચેસ કરી લેજો માત્ર 100 રૂપિયામાં. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 11 છે કે ભાઈ કિરાત કન્યા તરીકે કઈ નદી ઓળખાય છે? કિરાત કન્યા તરીકે મિત્રો ઓળખાય છે હાથમતી નદી. ત્યારબાદ કઈ નદી કર્કવૃતને બે વખત ઓળંગે છે? તો એ છે મિત્રો મહી નદી. ચાલો, ત્યારબાદ મહી નદીને કયા લેખકે મહિન્દ્રી કહી છે? ઓકે, મહી નદીને કયા લેખકે મહિન્દ્રી કહી છે? તો મિત્રો એ લેખક હતા અલબરૂની. કોણ હતું? અલબરૂની. ત્યારબાદ રાસ્કા વિયર પરિયોજના કઈ નદી પર આવેલી છે? કે રાસ્કા વિયર પરિયોજના તો આવેલી છે મિત્રો મહી નદી પર આવેલી છે આ યોજના. ચાલો, ત્યારબાદ વિશ્વામિત્રી નદી ક્યાંથી નીકળે છે? વિશ્વામિત્રી નદી, જે વિશ્વામિત્રી નદી છે મિત્રો પાવાગઢના ડુંગરમાંથી નીકળે છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કઈ નદી ગુજરાતની લિમ્પોપો તરીકે ઓળખાય છે? ગુજરાતની લિમ્પોપો એટલે મિત્રો કઈ નદી? એ છે મિત્રો વિશ્વામિત્રી નદી. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો વિંધ્યાચલ અને સાતપુડા પર્વતમાળા વચ્ચેથી કઈ નદી વહે છે? ઓકે, તો આ વિંધ્યાચલ અને સાતપુડાની વચ્ચેથી કઈ નદી વહે છે? તો એ છે મિત્રો નર્મદા નદી. નર્મદા નદી કયા તાલુકામાંથી ગુજરાતમાં પ્રવેશ કરે છે? મિત્રો એ તાલુકો છે છોટાઉદેપુરનો ક્વાંટ તાલુકો. ઓકે, ચાલો, ત્યારબાદ મધર ઇન્ડિયા ડેમ કઈ નદી પર આવેલો છે? મધર ઇન્ડિયા ડેમ આવેલો છે અંબિકા નદી પર. ક્વેશ્ચન નંબર 20 છે કે ગુજરાતના શોક તરીકે કઈ નદીને ઓળખવામાં આવે છે? તો એ નદી છે મિત્રો તાપી નદી. કઈ નદી? તાપી નદી. ચાલો, ત્યારબાદ કે અમૃતલાલ વેગડ દ્વારા કઈ કૃતિ નર્મદા નદી પર લખવામાં આવી નથી? ઓકે, નથી આવી એવું પૂછ્યું છે. તો આમાં મિત્રો જે જે જવાબ આવે છે અમૃતસ્ય નર્મદા, આ નથી લખવામાં આવી. બાકીની જે પરિક્રમા નર્મદા મૈયા કી, મંગલકારી નર્મદા અને ધીરે ધીરે નર્મદા, તો કે આ તમામ તેમના દ્વારા કૃતિઓ લખવામાં આવી છે. એમાંથી આ વારંવાર પૂછાય છે પરિક્રમા નર્મદા મૈયા કી આ કોની કૃતિ છે? તો આ કૃતિ છે અમૃતલાલ વેગડની. આ પ્રશ્ન વારંવાર પૂછાય છે. ચાલો, ચાંદોદ ખાતે કઈ નદીઓનો ત્રિવેણી સંગમ થાય છે? ચાંદોદ ખાતે થાય છે મિત્રો ઓરસંગ, કરજણ અને નર્મદા નદીનો સંગમ થાય છે.
ચાલો, મહેસાણા જિલ્લાના ટુંગા પર્વતમાંથી કઈ નદી નીકળે છે? તો એ નીકળે છે મિત્રો રૂપેણ નદી. સૌરાષ્ટ્રની કઈ નદી સાબરમતીને મળે છે? તો સૌરાષ્ટ્રની એ નદી કઈ છે જે સાબરમતી નદીને મળે છે? તો એ છે મિત્રો ફોફળ નદી. વોઠા ખાતે મળતી 7 નદીઓમાં નીચેનામાંથી કઈ નદીનો સમાવેશ થતો નથી? ઓકે, ટોટલ 7 નદીઓનો સંગમ થતો હોય છે વોઠા ખાતે. તો આમાંથી કોનો સમાવેશ નથી થતો? તો જવાબ આવે મિત્રો વિશ્વામિત્રીનો સમાવેશ નથી થતો. ઓકે, આના સિવાય જે માજમ છે, સાબરમતી છે, મેસો છે, આ તમામનો સમાવેશ થાય છે. 7 કઈ કઈ નદી છે તમને બધાને ખબર જ હશે. આવું સૂત્ર પણ આપણે યાદ રાખતા હોઈએ છીએ કે ભાઈ હા, માસા મેવા કાશે. ઓકે, આવી રીતે શેટી છે, ખારી છે, વાત્રક છે, મેસો છે, સાબરમતી છે, માઝમ છે અને હાથમતી, આ 7 નદીઓ આવશે. વિશ્વામિત્રી ના આવે. ચાલો, મોતી આપતી કાલુ માછલી કઈ નદીમાંથી મળે છે? મોતી આપતી કાલુ માછલી એ આપણને કોલક નદીમાંથી મળે છે. ત્યારબાદ જમજીર ધોધ કઈ નદી પર આવેલો છે? જમજીરનો ધોધ મિત્રો આવેલો છે સિંગવડો નદી પર. મગદલા બંદર કઈ નદીના મુખ પર આવેલું છે? ઓકે, મગદલા બંદર સુરત જિલ્લામાં જે આવેલું છે. જવાબ આવશે મિત્રો તાપી. જામખંભાળિયા કઈ નદીના કિનારે આવેલું છે? તો ઘી નદી કિનારે આવેલું છે જામખંભાળિયા. ચાલો આગળ, ખોડિયાર બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? ખોડિયાર બંધ એ છે મિત્રો શેત્રુંજી નદી પર. ત્યારબાદ નૈઋત્યના પવનો કેવા હોય છે? નૈઋત્યના પવનો કેવા હોય છે? ચાલો, તો નૈઋત્યના પવનો હોય છે મિત્રો ભેજવાળા અને ઠંડા. ગુજરાતમાં સૌપ્રથમ કયા જિલ્લામાં વરસાદ પડે છે? તો એ છે મિત્રો વલસાડ જિલ્લો. ગુજરાતમાં સૌથી વધુ ઠંડી કયા સ્થળે અનુભવાય છે? સૌથી વધુ ઠંડી આપણને અનુભવાય છે નલિયામાં. ક્યાં? નલિયામાં. ઉનાળામાં વાતા સૂકા અને ગરમ પવનોને શું કહેવાય છે? તો એને કહેવામાં આવે છે લૂ. ઓકે, એને કહેવામાં આવે છે લૂ. ઓક્ટોબર અને નવેમ્બર દરમિયાન કઈ ઋતુ હોય છે? ઓકે, તો જવાબ આવે છે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. ગુજરાતનો મોટાભાગનો પ્રદેશ કેવા કટિબંધમાં આવેલો છે? ગુજરાત છે મિત્રો, મોટાભાગનો કટિબંધ ઉષ્ણ કટિબંધમાં આવેલો છે. ચાલો, ઠાંગાના ડુંગર સૌરાષ્ટ્રના ડુંગરાળ પ્રદેશ કયા ભાગની ટેકરીઓમાં આવેલો છે? તો જવાબ આવશે મિત્રો ઉત્તરની ટેકરીઓ. ચાલો, નેતીની ટેકરીઓ કયા ડુંગરાળ પ્રદેશનો ભાગ છે? તેમાં જવાબ આવશે છોટાઉદેપુરની ટેકરીઓ. ચાલો આગળ વાત કરીએ. આગળનો કે ભાઈ ગુરુનો ભાખરો નામનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો આવેલો છે બનાસકાંઠા જિલ્લામાં. 200 સેમીથી વધુ વરસાદ ધરાવતા વિસ્તારમાં કયા જંગલો જોવા મળે છે? તો એમાં મિત્રો જંગલો જોવા મળશે આપણને ભેજવાળા પાનખર જંગલો.
ગુજરાતમાં કયા જંગલો જોવા મળતા નથી? ગુજરાતમાં કયા જંગલો જોવા મળતા નથી? નીચેનામાંથી વાત કરીએ તો અમે ગુજરાતમાં શંકુદ્રુમ જંગલો ના જોવા મળે. ત્યારબાદ ગુજરાતમાં સૌથી વધુ મેંગ્રુવ જંગલો કયા જિલ્લામાં જોવા મળે છે? સૌથી વધુ મેંગ્રુવ જંગલો તો એ જોવા મળે છે આપણને મિત્રો કચ્છ જિલ્લામાં. ત્યારબાદ જમીનના અભ્યાસને શું કહેવામાં આવે છે? ઓકે, જમીન વિશે અભ્યાસ કરતી વિજ્ઞાનની શાખાને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે પેડોલોજી. ગુજરાતમાં કઈ જમીન જોવા મળતી નથી? નીચેનામાંથી વાત કરીએ તો કઈ જમીન ગુજરાતમાં નથી જોવા મળતી? તો ગુજરાતમાં પહાડી જમીન જોવા મળે, પડખવ જમીન જોવા મળે, રેતાળ જમીન પણ જોવા મળે, પરંતુ રાતી જમીન નથી જોવા મળતી. ક્લિયર? આગળ વાત કરીએ. ચાલો, બેસર જમીનમાં સૌથી વધુ કયો પાક હોય છે? બેસર જમીનમાં કયો પાક સૌથી વધુ લેવાય છે? તો જવાબ આવશે મિત્રો તમાકુ. ગુજરાતમાં સૌથી ઓછી ખેતી હેઠળની જમીન ક્યાં જોવા મળે છે? તો એ છે મિત્રો કચ્છ જિલ્લામાં. કઈ જમીન સ્થાનિક ભાષામાં સ્વયં ખેડાતી જમીન તરીકે ઓળખાય છે? તો એ છે મિત્રો, એ જમીન છે મિત્રો ઊંડી કાળી જમીન. ચાલો, ગુજરાતમાં સાંસ્કૃતિક વન બનાવવાની શરૂઆત ક્યારે થઈ હતી? કયા વર્ષથી આની શરૂઆત થઈ હતી? તો વર્ષ 2004થી મિત્રો. ઓકે, સૌપ્રથમ ગાંધીનગરમાં જે પુનિત વનની સ્થાપના કરવામાં આવી હતી વર્ષ 2004માં. ગુજરાતનું સૌથી મોટું સાંસ્કૃતિક વન કયું છે? ગુજરાતનું સૌથી મોટું સાંસ્કૃતિક વન છે મિત્રો રક્ષક વન, જે કચ્છ જિલ્લામાં આવેલું છે. તો મિત્રો આ હતા અગત્યના મોસ્ટ આઈએમપી ભૂગોળના 50 ક્વેશ્ચન. ઓકે મિત્રો, તો આ છે આપણા 5000 મોસ્ટ આઈએમપી પ્રશ્નો. ઓકે, તો જો તમે આને પરચેસ કરવા માંગતા હો, અવશ્ય આને પરચેસ હું તો કહું કરી જ લેવાય, 100% પરીક્ષામાં ફાયદો થશે, બેઠા પ્રશ્ન જોવા મળશે. તો આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. હજી પણ કંઈ પણ પ્રકારનો સવાલ હોય તમારા મનમાં તો આ નંબર પર સંપર્ક કરી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.